નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
મહેસાણા તાલુકાના વીરતા ગામે મકાનમાં ભીષણ આગ લાગી. વીરતા ગામમાં મકાન માલિક રાવલ બિપિનચંદ્ર ડાયાલાલના ઘરમાં આકસ્મિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. આગ લાગવાથી ઘરમાં પડેલો માલ સામાન બળીને ભસ્મ થઈ ગયો. ત્યારે મકાન માલિકના ઘરમાં ભાડિયાત તરીકે સુથાર વિહાભાઈ રતિભાઈ રહેતા હતા. ત્યારે તે બહાર ગામ હોવાથી તેમના ધર્મપત્ની નીચે કામ કરી રહ્યા હતા. ત્યારે ઉપરના ભાગમાં શોર્ટ સર્કિટ યા કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાથી ટોટલ લાકડાની કડીઓ તેની સાથે અનેક નાનું મોટું નુકસાન થવા પામ્યું હતું. ધુમાડાના ગોટે ગોટ ઉપર ઉડવા લાગ્યા હતા. ત્યારે તે વેરાઈ માતાજીના ચોકની અંદરથી કોઈ જતા આવતા ભાઈઓને આગ દેખાણી તો તુરંત જ નીચે બેઠેલા બેનને વાત કરી કે ઉપરના ભાગમાં આગ ચાલુ છે. ત્યારે તે બેન તેમનો સામાન ગામના વડીલો, ભાઈઓ, બહેનો દ્વારા બચાવે એટલો સામાન બહાર લાવ્યા, પણ ઘણું ખરું નુકસાન થયું હતું. ત્યારે સ્થાનિક દ્વારા સવારે ફાયર બ્રિગેડને મહેસાણા ફોન કરતા તાત્કાલિક ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગ ઓલવવાનું કાર્ય શરૂ કર્યું હતું. ત્યારે તાત્કાલિક પોલીસ સ્ટાફ તેની સાથે જીઈબી સ્ટાફ પણ હાજર રહ્યો હતો. ત્યારે વીરતા ગામની અંદર કોઈ જાનહાનિ ન થાય તેની જવાબદારી સ્થાનિક પંચાયતમાં વહીવટદાર તલાટીની હોય છે, પણ ગામની અંદર મોટી જાનહાનિ થાય ત્યારે કમસે કમ તલાટીની હાજરી હોવી જોઈએ, પણ તલાટી હાજર દેખાયા ન હતા એવી આમ જનતા વાતો કરતી હતી. તો શું ગામ કોના ભરોસે? કમસે કમ 4થી 5 લાયબંબા ભરીને આગ ઓલવવા માટે પ્રયત્ન કર્યો હતો. તેમ છતાં પણ લાકડાની સાગની કડીઓ હોવાથી આગ ઓલવવામાં મુશ્કેલી પડી હતી, પણ તેમ છતાં ફાયરના જવાનો દ્વારા જયો હથથી આગને કાબૂમાં લીધી હતી. સમગ્ર ઘર લાકડાનું હોવાથી આગ ઓલવવામાં ઘણી તકલીફ પડી હતી. તેમ છતાં સમગ્ર ગામના એક થઈને આ આગ ઓલવવામાં જહેમત ઉઠાવી હતી. સમગ્ર જહેમત બાદ ફાયર બ્રિગેડ દ્વારા આગ કાબૂમાં લીધી હતી, પણ ભાડિયાત રહેતા તેમનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ત્યારે વધારે આગના કારણે તાત્કાલિક બીજો લાઈબંબો બોલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો. સમગ્ર ઘર લાકડાનું હોવાથી આગ જલ્દી કાબૂમાં આવી નહોતી, પણ ફાયરના જવાનો દ્વારા બીજો લાઈબંબો બોલાવી આગ કાબૂમાં લીધી હતી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
મારું નામ રાવલ બિપિનચંદ્ર ડાયાલાલ, મારું ગામ વીરતા. મારા મકાનની અંદર ઉપરના માળે આગ લાગવાની શરૂ થઈ ગઈ છે. મહેસાણાથી ફાયર બ્રિગેડની 2-3 ગાડીઓ બોલાવી છતાં પણ આગ કંટ્રોલમાં આવતી નથી અને ઘણું બધું રાચ રચીલું બળીને ખાખ થઈ ગયું છે અને ઘણું બધું નુકસાન થયેલું છે. હા, એ ભાડિયાત રહેતા હતા સુથાર.
ઘરની રખેવાળી માટે આપેલું
હા, રખેવાળી માટે મેં ભાડે આલેલો હતો અને ભાડિયાત રહેતા હતા સુથાર વિસાભાઈ રતિલાલ, અને એ નીચે હતા અને
કે જેથી કરીને ઘર સચવાય.
આગ હળગી.
આ આગ લાગી ચાલુ થઈ ઉપર શોર્ટ સર્કિટના કારણે લાગે કે તો અગમ્ય કારણસર લાગી હોય, ગમે તે
શોર્ટ સર્કિટ થવાથી
અગમ્ય કારણોસર. હા,
કારણોસર આગ લાગવાની શરૂ થઈ ગઈ હતી. નુકસાન ઘણું બધું લાખો રૂપિયાનું રાચ રચેલું ઉપર સાગના લાકડા હતા, દોરિયા હતા, એ બળીને ખાખ થઈ ગયા છે.
108 લાખનું નુકસાન.
બરાબર.
2 માળ સુધીનું બધું.
અને હાલ લાઈવ ચાલુ લાઈવ.
અત્યારે હાલ આગ હજી કાબૂમાં લેવાઈ નથી.